અમરેલીમાં પાયલ ગોટીના સરઘસના વિવાદમાં ભાજપ નેતા દિલીપ સંઘાણીએ જવાબદાર પોલીસકર્મી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે પોલીસે સરકાર બદનામ થાય તેવું કાર્ય કર્યું છે. પોલીસે કાયદાનો વધુ પડતો ઉપયોગ કર્યો છે, પરંતુ સરકારે સમગ્ર કેસમાં ઉચ્ચ સ્તરે તપાસ સોંપી છે. વિપક્ષનું કામ આક્ષેપ કરવાનું છે, પણ સત્તાધારી પક્ષે હકીકત બહાર લાવવા પ્રયાસ કરવા જોઈએ.
આમાં હું કોઈ રાજકીય દ્રષ્ટિકોણ નથી જોતો. પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, જેમણે કાયદાનું સત્તાનું પાલન કરવાનું હોય એ કાયદાનો દુરુપયોગ કરીને પાયલનું સરઘસ કાઢવું, પાયલના આક્ષેપ મુજબ એને માર મારવો અને ગુનાને અનુસંધાને સમગ્ર કેસમાં એવી કલમો લગાવવી કે જે લાંબા સમયની સજા થતી હોય. મને લાગે છે કે આ વધારે પડતું છે અને સરકારે એની ઉચ્ચ તપાસ સોંપી છે દિલીપ રાયને. મને વિશ્વાસ છે કે મૂળ કેસમાં માત્ર પાયલમાં જ નહીં, જે રીતે કલમો લાગી છે એ અંગે ચકાસે અને જાહેર રીતમાં જાહેર લોકોને વિશ્વાસ બેસે કે પોલીસ પોતાની ઓવર કામગીરીના કારણે સરકારને બદનામ થાય એવા પગલાઓ લઈ રહ્યા છે, ત્યારે સરકાર પણ સાવધાનીપૂર્વક આવા ઓવર પગલાં લેનારની સામે કડકાઈથી કાર્યવાહી કરે.